નમસ્કાર મિત્રો, આજના વ્યક્તિ વિશેષ એપિસોડમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું ભારતીય સ્વાતંત્ર્ય સેનાની લાલા લજપતરાય વિશે. લાલા લજપતરાયનો જન્મ અઠ્યાવીસ જાન્યુઆરી ઓગણીસો પાસઠના રોજ ધુડીકે, પંજાબ પ્રાંત, બ્રિટિશ ભારતમાં તેમનો જન્મ થયો હતો. તેઓ એક ભારતીય સ્વાતંત્ર્ય સેનાની હતા. તેમણે ભારતીય સ્વતંત્રતા ચળવળમાં અગત્યની ભૂમિકા ભજવી હતી. વર્ષ અઢારસો પંચ્યાસીમાં કાનૂનની પદવી મેળવી વકીલાતની શરૂઆત કરી હતી. હિન્દુ સમાજમાં વ્યાપ્ત વંશાનુગત છૂઆછૂત, પુરોહિતવાદ, બાલવિવાહ જેવી કુરીતિઓનો તેમણે વિરોધ કર્યો હતો. તેઓ નારી શિક્ષણ, સમુદ્ર યાત્રાના પ્રબળ સમર્થક હતા. સ્વામી દયાનંદ સરસ્વતીજીની સાથે મળી તેમણે આર્ય સમાજને પંજાબમાં લોકપ્રિય બનાવ્યું હતું. તેમણે દયાનંદ એંગ્લો વૈદિક વિદ્યાલયનો પ્રસાર કર્યો હતો. લાલા લજપતરાય પંજાબ નેશનલ બેંકના સ્થાપક હતા. લાલા લજપતરાયના દેશભક્તિથી ઓતપ્રોત ભાષણોથી કોંગ્રેસમાં એક નવા દળનો ઉદય થયો, જેનું નામ હતું ગરમ દળ. તેમાં જોડાયા મહારાષ્ટ્રના બાલ ગંગાધર તિલક અને બંગાળના બિપિન ચંદ્રપાલ અને રચાઈ લાલ બાલ પાલની ત્રિપુટી. વર્ષ ઓગણીસો પાંચમાં અંગ્રેજો દ્વારા કરવામાં આવેલા બંગાળના ભાગલાનો તેમણે વિરોધ કર્યો હતો. તેમના ભાષણોએ પંજાબના ઘર ઘરમાં દેશભક્તિની આગ લગાવી. લોકો તેમને પંજાબ કેસરી તરીકે ઓળખવા લાગ્યા. લાલા લજપતરાય પૂર્ણ સ્વાધીનતાના પક્ષધર હતા. ઈસવીસન ઓગણીસો અઠ્યાવીસમાં સાયમન કમિશન વિરુદ્ધ એક પ્રદર્શનમાં ભાગ લીધો હતો. આ આંદોલન દરમિયાન કરવામાં આવેલ લાઠીચાર્જમાં તેઓ ગંભીર રીતે ઘાયલ થયા હતા અને સત્યાવીસ નવેમ્બર ઓગણીસો અઠ્યાવીસના રોજ તેઓ વીરગતિને પામ્યા.